મહારાજને હું બે જ છીએ અને જેવા અંદર છે એવા બહાર, એને બીક નથી કે આજે હું આવું બોલીશ તો બીજાને કેવું લાગશે, જેમ છે એમ કહી દીધું છે. પ્રથમના 24મા વચનામૃતની અંદર બ્રહ્માનંદ સ્વામી મહારાજની પાસે પ્રશ્ન પૂછે છે. મહારાજને કહે છે કે મહારાજ, આ પણ મહારાજને સંતોની વચ્ચે કહે છે, મહારાજ અંતરમાં આપના સ્વરૂપનો એટલે કે ભગવાનના સ્વરૂપનો નિશ્ચય યથાર્થ છે, મને નિશ્ચયમાં કોઈ ડાઉટ નથી. બીજી વાત એ કહે છે કે કોઈ પદાર્થમાં, કોઈ વિષયમાં મારી ઇન્દ્રિયો તણાતી નથી. આવું કહેવું એટલે આ બધા આજુબાજુ રહેવાવાળા, સાથે રહેવાવાળા છે, અહીં ખોટું ના ચાલે. અને એની વચમાં કે છે કોઈ ઇન્દ્રિયોમાં, કોઈ વિષયમાં ઇન્દ્રિયો તણાતી નથી, રૂપમાં નહીં, રસમાં નહીં, કોઈ વિષયમાં નહીં. ત્રીજી વાત કરે છે, અંતરમાં કોઈ ભૂંડો ઘાટ થતો જ નથી, અંતરમાં કોઈ ખરાબ વિચાર નથી આવતો. આટલી વાત કરીને પછી કે છે પણ છતાંય અંતરમાં સૂનું સૂનું રહ્યા કરે છે, એનું શું કારણ છે? હવે આ લેવલનો એક પ્રશ્ન તમે દુનિયામાં શોધી કાઢો કે એક તો પૂછનારા આવા હોય કે જે ખરેખર આ કક્ષાએ બેઠા હોય, એમને એમ તો મહારાજની સામે કહેવાય નહીં. અને એટલું કહ્યા પછી પોતાની ખામી કેવી છે, મહારાજની પાસે પોતાની ખામી કેવી છે, પોતે 60 સંતોના મંડળધારી છે, સદગુરુ છે, પણ એમને એવું નથી કે મારા આ વચનો સાંભળીને બીજાને કેવું થશે. કેટલી નિર્મળતા આપણને દેખાય છે, કેટલું પારદર્શક. એમના સંવાદોમાં એમ દેખાય કે જાણે આખું આપણે આ પરમહંસોનું હૃદય વાંચી શકીએ. એ નિર્મળતા આપણા વચનામૃતમાં પડેલી છે, એ નિર્મળતા આપણા સંપ્રદાયમાં પડેલી છે, એ નિર્મળતા આપણી પરંપરામાં પડેલી છે. ગુણાતીતાનંદ સ્વામીના વખતની અંદર આચાર્ય રઘુવીરજી મહારાજ આચાર્ય છે, આખા સંપ્રદાયના વડા કહેવાય એવા આચાર્ય છે. પણ ગુણાતીતાનંદ સ્વામી પાસે એમણે અંતર ખોલીને વાત કરી, ગર્ભંગ થયા હતા, એમના ધર્મપત્ની ધામમાં ગયા હતા. એટલે એમણે કીધું કે સ્વામી, બધા મને કહે છે કે તમે બીજી વાર લગ્ન કરો, તો મારે લગ્ન કરવા કે ન કરવા? તો ગુણાતીતાનંદ સ્વામીએ પણ આદરપૂર્વક એમને કહ્યું કે આપની શું મરજી છે? તો રઘુવીરજી મહારાજ કે સ્વામી, આમ તો મને સંસારમાં ફરી પડવાનું મન નથી, પણ હજી દેહ ભાવ છે એટલે અંતરની અંદર તો ઘાટ થયા કરે છે. એમને હૃદય ખોલીને ગુણાતીતાનંદ સ્વામી પાસે નિષ્કપટ થઈને વાત કરી. ગુણાતીતાનંદ સ્વામી એમને કહ્યું, સ્વામી કે તમે જુનાગઢ આવો અને જો તમારી ગ્રંથિઓ ન ગાળો તો હું ગુણાતીત નહીં. તમારા અંતરની ગ્રંથિઓ ગાળવા માટે તીર્થવાસી થઈને આવો. અને રઘુવીરજી મહારાજે ખરેખર આચાર્ય પદ છોડી દીધું, ભગવત પ્રસાદજી મહારાજને ગાદી સોંપી દીધી, ગુણાતીતાનંદ સ્વામી પાસે તીર્થવાસી થઈને રહ્યા, શુદ્ધ હૃદયથી સ્વામીનો સમાગમ કર્યો. અને રઘુવીરજી મહારાજને નહીં, આખા સત્સંગને પ્રતીતિ થઈ કે રઘુવીરજી મહારાજનું અંતર ગુણાતીત રૂપ થઈ ગયું છે, એવો બધાને અનુભવ થયો. સચ્ચાઈ અહીં આગળ સ્થિતિની વાતો છે.
અહીં આગળ હૃદય શુદ્ધ નિર્દંભપણાની વાત છે અને સામે એવો અનુભવ બધાને થાય છે. અમારે સારંગપુરની અંદર ધર્મ સ્વરૂપ સ્વામી હતા. થોડાક 2-4 વર્ષ પહેલા જ પોતે ધામમાં ગયા, પણ એમને બધા સંતોએ જોયેલા હતા. એકદમ ભજની સંત હતા અને એકદમ નિર્લેપ સંત, અલમસ્ત આનંદમાં રહેવાવાળા હતા. વર્ષો સુધી એમણે સારંગપુરમાં ઠાકોરજીની પૂજારીની સેવા કરેલી. વૃદ્ધ થયા પછી પોતે આખો દિવસ ભજન ભક્તિમય રહેતા. પણ એમણે દીક્ષા લીધી હતી 1956ની સાલમાં. દીક્ષા લીધા પછી શરૂઆતના વર્ષોમાં જ્યારે સારંગપુર પોતે સેવામાં જોડાયા, એ વર્ષો દરમિયાન યોગીજી મહારાજ ત્યાં ઝાલાવાડના વિચરણમાં આવ્યા હતા અને પછી એ બાજુના ગામડાઓમાં ફરતા હતા. એમાં ખસ્તા નામનું ગામ છે ધંધુકા પાસે, તો ત્યાં પોતે પધાર્યા હતા વિચરણમાં. અહીંથી પણ સંતો દર્શન માટે ગયા હોય તો એમાં ધર્મ સ્વરૂપ સ્વામી પણ પોતે ગયા હતા અને ત્યાં યોગી બાપાનો લાભ લીધો. પછી યોગી બાપા તો ત્યાંથી જુદા પડવાના હતા અને આ સંતો પાછા આવવાના હતા. યોગી બાપા જ્યારે વિદાય લેતા હતા ત્યારે યોગી બાપા ગાડીમાં બેસતા હતા, એ પહેલા એમની પાસે ગયા અને એમની પાસે જઈને પોતે કીધું કે બાપા, હું નિયમ ધર્મ બરાબર દ્રઢપણે પાળું છું, પણ અંતરમાં સંકલ્પ વિકલ્પ જગતના બહુ થાય છે. આ વાત એમણે યોગી બાપાને કરી. ધર્મ સ્વરૂપ સ્વામી કેવા હતા, અમે એને છેલ્લે સુધી બધા સંતોએ જોયા છે કે એ પોતે છે ને બહુ જ સીધી લાઈનના સંત હતા અને એમના કોઈ વખાણ કરે એને ગમે જ નહીં, અને એમને કોઈ કહે કે આશીર્વાદ આપો તો એવું એમને ગમે જ નહીં. એ પોતે એકદમ નિર્માની હતા. તો આ પ્રસંગ એમની પાસેથી અમારે વિડીયો રેકોર્ડિંગ કરવું હતું, પણ ધર્મ સ્વરૂપ સ્વામી કોઈ દિવસ પકડાય નહીં, આમને વાતો કરે, તો છાના છાના કેમેરો ગોઠવીને એમની પાસે આ પ્રસંગ બોલાવ્યો સંતોએ. અને પછી એમણે આ પ્રસંગ કયો, એમના શબ્દોમાં કહું છું કે એ વખતે યોગી બાપા પાસે એમણે વાત કરી કે બાપા, મને આ દુઃખ બહુ આપે છે, અંતરના દોષો દુઃખ આપે છે. ત્યારે યોગી બાપા એકદમ કરુણાભીના થઈ ગયા અને યોગી બાપા એકદમ જાણે દોષને ઉદ્દેશીને કહેતા હોય ને, સ્વભાવને ઉદ્દેશીને કહેતા હોય ને, કામ દોષને ઉદ્દેશીને કહેતા ને, યોગી બાપાએ એકદમ પડકાર કર્યો કે હરામખોર, અમારા સાધુને દુઃખ આપે છે, જા ભાગ અહીંથી. અને ધરમ સ્વામી આ વાત કરતા કરતા એટલા બધા ઉમંગમાં આવી જાય, જ્યારે જ્યારે વાત કરે એ કે યોગી બાપાના એક વચને ભાલના રણમાં ભાગ્યો તે ભાગ્યો, ફરી ક્યારેય પાછો આવ્યો નહીં. અહીં નિર્મળતા છે, અહીં નિર્દંભપણું છે, અહીં નિષ્કપટપણું છે. જેવું અંદર છે એવું બહાર છે, અને સામે બહાર એવા સત્પુરુષ છે કે જે આપણને નિર્દોષ કરી શકે એવા છે. એટલે આપણી સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરામાં શું દેખાય છે? નાની વસ્તુની અંદર પણ દેખાવ કરવા જેવી વસ્તુ કોઈ દિવસ એમના જીવનમાં આવે નહીં. એ ઉલટાના પોતાની મોટપને, પોતાના ગુણોને, પોતાના ઐશ્વર્યને, પોતાની મોટપને ઢાંકીને વર્તે, અને દેખાડવાની વાત તો એમાં હોય જ ક્યાંથી. મહંત સ્વામી મહારાજના જીવનમાં તો આ બધાએ પહેલેથી આપણે જોયું છે. હમણાં જ્યારે બાપા ધામમાં પધાર્યા 2016ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ, પછી તરતની પેલી પ્રેસ કોન્ફરન્સ હતી અને બધા જ મીડિયા સામે હતા અને મહંત સ્વામી મહારાજનો પહેલો ઇન્ટરવ્યુ જાહેરની અંદર લેવાતો હતો. પણ એ ઇન્ટરવ્યુની અંદર જ્યારે મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારો પ્રમુખ સ્વામી મહારાજ સાથેનો યાદગાર પ્રસંગ તમે કહો, તો મહંત સ્વામી મહારાજે કેવો પ્રસંગ પસંદ કર્યો કે જેમાં પોતાની ન્યૂનતા દેખાય, ગુરુની અધિકતા દેખાય અને પોતાની ન્યૂનતા દેખાય એવા શબ્દો, એવો પ્રસંગ એમણે કહ્યો. અને એમણે કહ્યું કે યોગી બાપાના વખતની અંદર પ્રમુખ સ્વામી મહારાજ એ પોતે અમદાવાદ આવ્યા હતા અને મહંત સ્વામી મહારાજ પોતે યુવક તરીકે હતા, વિનુભાઈ તરીકે, એ પણ કિશોર અવસ્થામાં હતા અને પ્રમુખ સ્વામી મહારાજની સાથે અહીં આંબલીવાળી પોળના મંદિરમાં રોકાયા હતા. પછી જ્યારે અહીંથી એમને ટ્રેનમાં આગળ જવાનું હતું વડોદરા બાજુ અને સાથે નીકળ્યા, ટ્રેન સ્ટેશન પર પહોંચ્યા. ટ્રેનમાં બહુ ગીર્દી હતી, ક્યાંય બેસવાની જગ્યા નથી. એક જગ્યાની અંદર થોડીક જગ્યા દેખાણી એટલે એમાં બધો સામાન મૂક્યો, પોટલા મૂક્યા, પછી એમને બેસાડ્યા અને પ્રમુખ સ્વામી મહારાજે કીધું કે તમે બેસો, હું જોઉં છું કે ટ્રેનમાં બીજે ક્યાંક ડબ્બામાં જગ્યા હોય તો. તો એમને બેસાડી અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે ગયા બીજા ડબ્બાને જગ્યા જોવા માટે અને બીજી એક સારી જગ્યા મળી કે જ્યાં વધારે સારી મર્યાદા સચવાય એમ હતી. એટલે પ્રમુખ સ્વામી મહારાજ પાછા આવ્યા અને પછી કીધું ચાલો જગ્યા મળી ગઈ છે, એટલે એમને લઈ એમને સાથે લીધા અને પછી જે નવી જગ્યા હતી ત્યાં ડબ્બામાં જઈને બેઠા અને જે ત્યાં પહોંચ્યા અને બેઠા એવા પ્રમુખ સ્વામી મહારાજે એમને પૂછ્યું વિનુભાઈને કે તમારી થેલી ક્યાં? તો એ થેલી ભૂલી ગયા હતા જે જૂની જગ્યા હતી ને. તો સ્વામી કહે કે બેસો, હું તમારી થેલી લઈ આવું છું. એમ એમને બેસાડીને પ્રમુખ સ્વામી મહારાજ પાછા થેલી લેવા ગયા પોતે અને થેલી લઈને આવ્યા. આ પ્રસંગ એમણે જાહેરમાં કહ્યો અને પછી એ બોલ્યા કે કોણ ગુરુ ને કોણ ચેલો. પછી સ્વામી કહે કે મારે સેવા કરવાની હોય એને બદલે સ્વામી મારી સેવા કરવા માંડ્યા. હું બુદ્ધુ, સ્વામી પોતાના માટે આ શબ્દ, હું બુદ્ધુ, મને આટલી, અને પછી એટલું નહીં, મહંત સ્વામી કે હું નાલાયક, મને આટલી ખબર ન પડે કે મારે ગુરુની સેવા કરવાની હોય. હવે ગુરુ પદે આવ્યા છે, લાખો લોકો હવે એમના પોતે એમના હૃદયમાં બિરાજમાન થયા છે અને જાહેરની અંદર વાત કરે છે, પણ પોતાની કેમ કરીને ખામી બતાવવી અને ગુરુની કેમ કરીને મહત્તા બતાવવી, આ આપણી ગુરુ પરંપરા છે. નહીતર તો એવા બીજા પ્રસંગો ઘણા મળે એમ હતા કે જેમાં પ્રમુખ સ્વામી મહારાજે મહંત સ્વામી મહારાજને આગળ કર્યા હોય, એમનો મહિમા ગાયો હોય, એમને હાર પહેરાવ્યો હોય ને એવા પ્રસંગો ઘણા બધા હતા. તો એવું કંઈક કહી શકત, પણ એવો પ્રસંગ એમણે ન કહ્યો. પ્રમુખ સ્વામી મહારાજની 48મી જન્મ જયંતિ મુંબઈમાં યોગી બાપાએ ઉજવી. યોગી બાપા હાજર છે પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાય છે, જે બાપા પોતે ઈચ્છતા નહોતા પ્રમુખ સ્વામી મહારાજ, પણ ઉજવણી. પણ યોગી બાપાની હયાતીમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજની જન્મ જયંતિ ઉજવાય છે એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ જે પ્રવચન કરે છે એમાં મહિમા મહંત સ્વામીનો ગાય છે. અને એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે તમારા મુંબઈના વાસીઓના તો બહુ મોટા ભાગ્ય છે કે તમને mahant swami જેવા મોટા પુરુષનો સમાગમ મળ્યો છે, એમના દર્શનથી ટાઢું થઈ જાય એવા એ પુરુષ છે. આવી વાત હજી તો યોગી બાપા હયાત છે અને પ્રમુખ સ્વામી વાત કરે છે અને mahant swami મહારાજના મહિમાની વાત કરે. આવો કોઈ પ્રસંગ એમને ન કીધો, પણ એમને કયો પ્રસંગ કીધો કે જેમાં પોતાનું ન્યૂનતા દેખાતી હોય. એટલે એમને તો કાયમ પોતાની મોટપને ઢાંકી છે. જ્યારે એમને જોતા જઈએ ત્યારે આપણને ખબર પડે છે કે આપણે કેટલા સાચા હૃદયવાળા સંતના સાનિધ્યમાં છીએ. ત્રીજી વસ્તુ છે કે એમના હૃદયની ભાવના. આજે આપણે શ્રીજી મહારાજથી લઈને mahant swami maharaj સુધી જે એક વસ્તુ અનુભવીએ છીએ કે આખા જીવન દરમિયાન એમની એક પણ ક્રિયા આપણને એવી ન દેખાય કે જેમાં એમણે કોઈનું અહિત થવા દીધું હોય. એમનું એક પણ વાક્ય આપણને એવું ન દેખાય કે જેમાં કોઈનું અહિત એમણે થવા દીધું હોય, અને એમનો એક પણ વિચાર આપણને એવો ન દેખાય કે એમણે કોઈનું અહિત થવા દીધું હોય. આ સમગ્ર ગુણાતીત ગુરુ પરંપરાની વિશેષતા છે. આપણે એના સામર્થ્યના પ્રસંગો તો જાણીએ છીએ કે ગુણાતીતાનંદ સ્વામી મહેમદાબાદમાં ગયા હોય અને બધા વેદાંતિઓ શાસ્ત્રાર્થ કરવા માટે ભેગા થયા હોય અને બ્રહ્મની બધી વાતો કરતા હોય, શાબ્દિક વાતો, તે વખતે ગુણાતીતાનંદ સ્વામીએ તેજ કાઢ્યું અને આખી હવેલી હલવા માંડી અને કીધું કે જો આ થાંભલામાં પ્રવેશ મેં કર્યો છે, હવે તમે બ્રહ્મ હો તો પ્રવેશ કરો એમાં. તો ગુણાતીતાનંદ સ્વામી એવા સમર્થ સ્વામી કે હું મારી ચૈતન્ય શક્તિ ખેંચી લઉં તો આખું જગત ગંધાઈ ઉઠે, એ એમનું સામર્થ્ય. શાસ્ત્રીજી મહારાજને આપણે જોયા કે હજારો લોકોએ જાહેરની અંદર એમની સમાધિના ઐશ્વર્યનો અનુભવ કર્યો. જેવી મહારાજ સમાધિ કરાવતા એવી સમાધિ શાસ્ત્રીજી મહારાજે જાહેરમાં કરાવી. ખુલ્લા પ્રતાપનો અનુભવ બધાએ કર્યો છે. પ્રમુખ સ્વામી મહારાજના એ દિવ્ય સામર્થ્યનો બધા અનુભવ કર્યો છે કે બાપા એ ભારતમાં હોય અને શિકાગોમાં વિષ્ણુભાઈ પટેલની દુકાને દર્શન આપીને એમની રક્ષા કરી હોય.
તારીખ 9 ડિસેમ્બરની સાંજે બોરસદમાં ચાલતી ભાગવત પારાયણમાં સ્વામીશ્રી પધાર્યા ત્યારે કથા ભાગમાં ગોવર્ધન લીલાનો પ્રસંગ આવ્યો. તે નિમિત્તે ઠાકોરજી સમક્ષ અન્નકૂટ પણ ધરાવાયો. એક વાછડીને લાવવામાં આવી. સ્વામીશ્રીએ આ પશુધનનું પૂજન કરી તેના મુખમાં અન્નકૂટનું લાડુ મૂકતા મિષ્ટાન સાથે મમતાનો સ્વાદ વાગોળતી તે વાછડી પોતાનું પૂંછડું ઉલાળવા લાગી. તારીખ 22, તારીખ 20 ડિસેમ્બરની સવારે પારાયણની ધામધૂમપૂર્વક પૂર્ણાહુતિ થઈ.
આ સમયે સ્વામીશ્રીના આશીર્વાદ અને ઉપસ્થિતિથી સૂર્ય મંદિરને ઘણું આર્થિક અનુદાન પ્રાપ્ત થતાં પારાયણ આયોજકોએ માતબર રકમનું દાન તેઓ માટે જાહેર કર્યું. પણ સત્કાર્યનો બદલો સત્વરે વાળવાની પ્રકૃતિ ધરાવતા સ્વામીશ્રીએ તેમાંથી અડધો અડધ રકમ આ સૂર્ય મંદિરમાં નિર્માણ પામનારા સભાગૃહ માટે પરત કરી. તેઓની આ અનાશક્તિથી અભિભૂત થયેલા યજમાન શ્રી રમણભાઈએ તે જ ક્ષણે આ સભાગૃહનું નામ પ્રમુખ સ્વામી વ્યાખ્યાન ભવન રાખવાની ઘોષણા સંભળાવી દીધી. સૌનો આવો આદર પ્રેમ ઝીલતા સ્વામીશ્રી બોરસદથી દાવોલ, વાસણા, બોચાસણ થઈને તારીખ 24 ડિસેમ્બરની સવારે 9 વાગે ભારેલ પધાર્યા. અહીં શોભાયાત્રા અને સ્વાગત સભા બાદ 11:45 વાગ્યે શરૂ થયેલી પધરામણીઓ પૂર્ણ કરી તેઓ બપોરના ભોજન માટે બેઠા ત્યારે 2 વાગી ચૂક્યા. ભોજન બાદ આરામને વિસારી સ્વામીશ્રી નડિયાદ, પેટલાદ, સુણાવને લાભ આપતા તારીખ 26 ડિસેમ્બરની સાંજે ભેટાશી પધાર્યા. અહીં આગમનના બીજા દિવસે પધરામણીએ નીકળેલા તેઓ સવારના 3 કલાકમાં તો 60 ઘરો ઘૂમી વળ્યા. તેમાં એક ઘર આવ્યું સરપંચનું. તેઓ દારૂના અઠંગ વ્યસની, તેથી સત્સંગ વિશે એલર્જી જેવું, છતાં પોતાને ટેપરનારને શરીરને શોભાવતું સુવર્ણ જેવા સ્વામીશ્રી આ સરપંચને ઘેર પહોંચ્યા. અહીં લેશ થડકો પામ્યા વિના તેઓ યજમાનને વ્યસન છોડવા સમજાવવા લાગ્યા. અધમ ઉદાહરણ પતિત પાવન ખડકે ગંગાધારજી જેવી તેઓની વાણીએ સરપંચ અને તેઓના દીકરાને ગડગડા કરી મૂક્યા. એ બંનેની આંખોમાં અશ્રુ ભરાઈ આવ્યા. તેઓ આંખની સાથે હાથમાં પણ જળ લઈ દારૂ ન પીવા પ્રતિજ્ઞાબદ્ધ થયા. આ જોઈ સરપંચના 4-5 સગરીતોએ પણ વ્યસનોને લાત મારી. જીવનદાનનો આવો યજ્ઞ અખંડ ચલાવતા સ્વામીશ્રી ભેટાસીથી કંથારિયાને પાવન કરી તારીખ 27 ડિસેમ્બરની રાત્રે મોટી ચોવીસી પધાર્યા. અત્રે રોકાઈને તેઓએ 4 દિવસમાં નવસારી, મુનસાડ, સરભોળ, નિણત, લાખણપુર, અંભેટી, ઓડચી, સુપા, દંડેશ્વર, જલાલપુર, તરસાડી, કુરેલ, શાહુ, ટોડી, વસર, સિસોદરા, ખડસુપા, નવા તળાવ, સાતેમ, પારડી વગેરે ગામોને પાવન કર્યા. રોજ 5-7 ગામો ઘૂમીને તેઓ ચોવીસી પરત ફરતા. તેઓના આવા અવિરત વિચરણના પ્રતાપે નવસારીમાં મંદિર નિર્માણના ચક્રો ગતિમાન થઈ જતા. તારીખ 31 ડિસેમ્બરના રોજ સ્ટેશન સામે રાયચંદ રોડ પર મંદિર માટે સંપાદિત થયેલી જમીનનું પૂજન પણ થઈ ગયું. તે સાથે જ સ્વામીશ્રીના જીવન કાર્યને નિહાળવા નિહાળતા પૃથ્વીએ સૂર્યની આસપાસ વધુ એક પરિક્રમા પૂરી કરી.
આ છેલ્લી પ્રદક્ષિણા દરમિયાન તો તે પોતાના જીવનની કદી ન જોયો હોય તેવો દ્વિશતાબ્દી મહોત્સવ નિરખીને હરખાઈ ઉઠી, તો સ્વામીશ્રીના મજબૂત છતાં મૃદુ શરીર પરની શસ્ત્રક્રિયા જોઈને દ્રવી પણ ઉઠી. ઉત્સવની વ્યસ્તતા અને શરીરની વેદના વચ્ચે પણ એક વર્ષમાં 489 ગામો ઘૂમી વળનારા સ્વામીશ્રીની કલ્યાણ ભાવના જોઈ વધુ એકવાર અહોભાવમાં સરી પડતા પૃથ્વી ગાઈ ઉઠી, ગંગાજી જેવા જ ઉદાર એ છે જે સર્વને જીવનદાન દે છે. વર્ષ 1982, તારીખ 1 જાન્યુઆરી 1982ની સવારથી પૃથ્વીની જેમ ઘૂમવા માંડેલા સ્વામીશ્રી કડવાડ, ઉદવાડા અને વાપીને પાવન કરતા તારીખ 2 જાન્યુઆરીના રોજ ભિલાડ પધાર્યા. અહીં વલસાડ જિલ્લા નશાબંધી સમિતિ દ્વારા યોજાયેલા નશાબંધી સંમેલનમાં એકત્રિત થયેલી દસેક હજારની જનમેદનીએ ગગનભેદી જયનાદો દ્વારા તેઓનો સત્કાર કર્યો. તે સ્વીકારી ઘણા પ્રૌઢ સમાજ સેવકોથી ભરચક મંચ પરથી સંબોધન કરતા સ્વામીશ્રીએ જણાવ્યું, નશાબંધી રહેવી જ જોઈએ. આજે જ્યારે ગાંધીજીના સિદ્ધાંતો ઉપર ગોળી વાગે છે તેનું દુઃખ ગાંધીજીને ગોડસેની ગોળી કરતાં વિશેષ થતું હશે. સિદ્ધાંતોમાં સમાધાન ન હોઈ શકે. મુશ્કેલીઓ આવે તે વેઠીને પણ કાયદો તો રાખવો જ, તો ગુજરાતની નહીં પણ વિશ્વની સેવા કરી ગણાશે. દારૂ માંસની પેદાશમાંથી પ્રાપ્ત થયેલા પૈસા નકામા છે. તે આપણને, રાજ્યને કે રાષ્ટ્રને કશો ફાયદો કરવાના નથી, ઉલટું નુકસાન કરશે. આપણે પણ ભૂખ્યા રહીએ પણ દારૂ તો ન જ જોઈએ. ગુજરાતમાં તો આ વિચાર આવવો જ ન જોઈએ.